સંખેડામાં વન વિભાગ દ્વારા 4.5 ફૂટ લાંબી ચિતળ અને ઉત્તરાયણ પૂર્વે ઘાયલ પક્ષીનું સફળ રેસ્ક્યુ. સંખેડા પંથકમાં વન્યજીવ અને પક્ષી પ્રેમીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. વન વિભાગની સતર્કતાને કારણે એક તરફ રહેણાંક વિસ્તારની નજીક આવી ચઢેલા વન્યજીવને સુરક્ષિત બચાવાયો છે, તો બીજી તરફ કરુણા અભિયાન અંતર્ગત પતંગની ઘાતક દોરીમાં ફસાયેલા પક્ષીને નવજીવન આપવામાં આવ્યું છે. જંગલ ખાતાની કચેરી પાછળથી ચિતળનું રેસ્ક્યુ. સંખેડા જંગલ ખાતાની કચેરીના પાછળના ભાગે એક વિશાળ વન્યજીવ દેખાતા સ્થાનિકોમાં કુતૂહલ અને ફાળ પડી હતી. આ અંગે વન વિભાગને જાણ થતાં તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન કર્મચારીઓએ ભારે જહેમત બાદ 4.5 ફૂટ લાંબા ચિતળ સાપને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લીધી હતી. રેસ્ક્યુ કરાયેલા આ ચિતળ સાપને વન વિભાગ દ્વારા સુરક્ષિત રીતે તેના કુદરતી આવાસમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જ્યારે બીજી બાજુએ પતંગની દોરીમાં ફસાયેલા પારેવાનો જીવ બચાવાયો. આકાશમાં ઉડતી પતંગોની દોરી પક્ષીઓ માટે કાળ સાબિત થતી હોય છે. સંખેડા બજારમાં પતંગના દોરામાં એક પારેવું ખરાબ રીતે ફસાઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ દોડી આવી હતી અને પક્ષીનું રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ પારેવાને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. હાલમાં રાજ્યભરમાં ચાલી રહેલા કરુણા અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા પક્ષીઓને બચાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વન વિભાગની અપીલ. જંગલ ખાતા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓ ઘાયલ થાય તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર અથવા નજીકની વન વિભાગની કચેરીનો સંપર્ક કરવો. પક્ષીઓને બચાવવા માટે ઠેર ઠેર સારવાર કેન્દ્રો પણ કાર્યરત કરવામાં આવ્યા છે.